ઓમ ચામુંડાયે નમઃ. હું અમારી આ THAKAR VANDANA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા કુળદેવી જ્યાં સુધી રાજી ન હોય ને ત્યાં સુધી કોઈ દેવ આપણો હાથ ઝાલતા નથી, એટલે કે કોઈ પણ દેવ આપણા કાર્યો કરતા નથી. મિત્રો, આપણે આખા દિવસમાં ઘણી બધી એવી ભૂલો કરતા હોઈએ છીએ, ઘણી વખત ઘણા સાથે ઝઘડતા પણ હોઈએ છીએ. ઘણીવાર તે ઝઘડવામાં આપણી ભૂલ હોવા છતાં પણ આપણે સ્વીકારતા નથી. બસ બધાની વચ્ચે બીજાને ઉતારી પાડવાનું અને બીજાનો જ વાંક કાઢવાનું આપણે કામ કરતા હોઈએ છીએ. મિત્રો, બસ આવી જ ભૂલોથી, આવી જ નાની નાની ભૂલથી આપણા કુળદેવી નારાજ થતા હોય છે. કારણ કે કુળદેવી એટલે કુળનું રક્ષણ કરનારી માતા જનેતા. તે બધાનું રક્ષણ કરવા જ ઈચ્છે છે અને તે બધાનું ભલું જ ઈચ્છતા હોય છે. તે એક એવું તત્વ છે, તે એક એવું દિવ્ય શક્તિનું જેને સત્ય વધારે પ્રિય હોય છે. તે બધાને અસત્યના અંધકારમાંથી સત્યરૂપી પ્રકાશ તરફ વાળવાના પ્રયત્ન કરતા હોય છે. મિત્રો, કુળદેવી તો આપણને અંધકારમાં રાખવા નથી જ માગતા, પરંતુ આપણે ઘણી એવી ભૂલો કરીએ છીએ જેમાં આપણો જ વાંક હોય, છતાં તે દોષ બીજા ઉપર નાખીએ છીએ અને તે ઉપરાંત આપણને ખુદને અસત્યમાંથી સત્ય સાબિત કરવા માટે આપણે આપણી માતાના અથવા આપણા કુળદેવીના સોગંદ અથવા તો સમ ખાતા હોઈએ છીએ. મિત્રો, આવી ભૂલ આપણે ક્યારેય ન કરાય. કદાચ આપણે માણસો પાસે નમવું પડે ને તો નમી જવાય, ઝૂકી જવાય. જોકે જો તમે તમારા કુળદેવી ઉપર પૂર્ણ વિશ્વાસ હશે, તમે તેની રોજ નિત્ય પૂજા પાઠ કરતા હશો, તમે ક્યારેય સાચી સાબિતી માટે કુળદેવીના સમ નહીં ખાધા હોય, તો મિત્રો, આ તો કુળદેવી છે, બધાનું રક્ષણ કરનારી માં જનેતા છે, તે તમને ક્યારેય કોઈની આગળ નમવા નહીં દે. મિત્રો, ખાસ વાત એ છે કે આપણે માણસો પાસે સાચા ન થઈએ ને તો કંઈ નહીં, પરંતુ માં કુળદેવી પાસે તો આપણે સાચા જ હોવા જોઈએ. મેં તમને આગળ આગળના અગાઉ વિડીયોમાં જણાવ્યું અનુસાર આપણે આપણી કોઈ વાત કુળદેવીથી તો ન જ છુપાવાય. જોકે માં કુળદેવીને બધી જ જાણ હોય છે, પરંતુ આપણે જો આપણી જ ભૂલ તેની સામે કબૂલ કરીશું કે માં, આજે આમ થયું તું, એમાં ખરેખર મારી જ ભૂલ હતી, માં તમે મને જે સજા દેશો તે હું ભોગવવા તૈયાર છું, તો તમારી કુળદેવી અવશ્ય તમને માફ કરી દેશે.
આપણે આપણી બધી જ વાતો બીજાને કહેવી જરૂરી નથી. જોકે બધા લોકો એક સરખા નથી હોતા, પરંતુ ઘણીવાર આપણી બધી જ વાત જેને ખબર હોય અથવા આપણે જેને બધી જ વાત શેર કરતા હોઈએ તે જ વ્યક્તિ સાથે જ્યારે કોઈ પણ કારણથી ઝઘડો થવાથી અથવા અન્ય બાબતથી જો ઝઘડો થશે અથવા બોલાચાલી થઈ જાય ને, ત્યારે તે જ વ્યક્તિ જે આપણા મોઢે એમ કહેનાર છે કે હું કોઈને નહીં કહું, એ જ માણસ બધાને જઈને આપણી વાત શેર કરી દેશે, પરંતુ કુળદેવીને કીધેલી વાતો તે ક્યારેય કોઈને નહીં કહે અને તે કોઈને જઈને પણ નહીં કહે. માટે આ કળિયુગમાં ખાસ તો વિશ્વાસ રાખવો હોય ને તો માં કુળદેવી ઉપર રાખવો. જોકે બધા લોકો એક સરખા નથી હોતા, પરંતુ મિત્રો, આવી ભૂલો તમારે ક્યારેય માં કુળદેવી સામે ન કરવી. મિત્રો, ક્યારેય ખોટું ન બોલવું, કોઈ વ્યક્તિને દુઃખ લાગે તેવી વાણી ન વાપરવી જોઈએ, આપને સાચા કરવા બીજાને ખોટા ન પાડવા, દીવાબત્તી કરતી સમયે કોઈના માટે ખરાબ ન વિચારવું અને માં કુળદેવી પાસે કોઈનું ખરાબ થાય તેવી માગણી પણ ન કરવી જોઈએ. જ્યારે આપણે આપણા કુળદેવી પાસે કંઈ માગીએ તો એ પણ બધાનું સારું થાય એવી જ માગણી કરવી જોઈએ. મિત્રો, કુળદેવી સામે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ કુળદેવીય નમઃ, ઓમ કુળદેવીય નમઃ, ઓમ કુળદેવીય નમઃ. આ મંત્રમાં તમે તમારા કુળદેવીના નામથી આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ ચામુંડા માતાએ નમઃ, ઓમ ચામુંડા માતાએ નમઃ, ઓમ ચામુંડા માતાએ નમઃ. મિત્રો, જો તમે મુશ્કેલીમાં ફસાયેલા છો, તેમાંથી તમે નીકળવા માગો છો, સુખ શાંતિ પ્રાપ્ત કરવા માગો છો, તો રાત્રે સૂતા પહેલા કુળદેવીને કે તમારા પૂર્વજોને યાદ કરી તેને પ્રાર્થના કરી અને તેના પર પૂર્ણ વિશ્વાસ રાખી રોજ આ રીતે પ્રાર્થના કરો. તમારા ઘરમાં ક્યારેય ધન દોલત સુખ શાંતિની કમી નહીં રહે, બધા જ લોકો સાથે હળીમળીને રહેશે. મિત્રો, આવી બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી આપણા કુળદેવી આપણા પર જરૂર રાજી થાય જ છે. જો આપણે આવી ભૂલો નહીં કરીએ તો અવશ્ય કુળદેવી આપણા પર પ્રસન્ન પણ થશે. ઘણી બધી વખત એવું હોય છે કે ઘણા વિડીયોમાં એવું કહેવાય છે કે તમે કુળદેવી પાસે નારિયેલ વધેરો અથવા દીવો કરો, અગરબત્તી કરો, આ મંત્રનો જાપ કરો, પરંતુ મિત્રો, ખરેખર તો મા કુળદેવી ભાવના ભૂખ્યા હોય છે. તેની સામે તમે પૂર્ણ વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખી, તમારી કોઈ જ ભૂલ હોય કે કોઈ પણ વાંક હોય તે તેની સામે તમે રજૂ કરશો કે માં, મારી ભૂલ છે, મને માફ કરો, અથવા તો તમે જે સજા કરશો તે હું ભોગવવા તૈયાર છું. તે ભલે આપણે સાક્ષાત આપણી વાત નથી સાંભળતા, આપણી સાથે વાત નથી કરતા, પરંતુ મિત્રો, તે બધું જ સાંભળે જ છે. તે આપણી હરેક મનોકામનાઓ જો પૂર્ણ કરતા હોય તો આપણે તેની સાથે વાત કરીએ તે કેમ ન સાંભળે? તે અવશ્ય બધું સાંભળે જ છે. તેથી જ આપણા ધાર્યા કામો પણ થાય છે. માટે આપણે આપણા કુળદેવી સામે તો ક્યારેય ખોટું ન જ બોલવું જોઈએ. મિત્રો, આજનો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ લખજો અને તમે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે.